નમસ્કાર ધોરણ આઠના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર ત્રીજો, એમાં સંસ્કૃત વિષયનો પાઠ નંબર ત્રીજો છે આત્મશ્રદ્ધાયાઃ પ્રભાવ. તો એમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આપણે આપણા સોલ્યુશનની. તો જોઈએ મિત્રો, પ્રશ્ન નંબર પહેલો છે, નીચે આપેલા ફકરાનું અનુલેખન કરો. તો તમારે માત્ર ને માત્ર આ ઉપર જે આપેલો ફકરો છે એનું અનુલેખન કરવાનું છે, સારા અક્ષરે લખવાનું છે, જે આપણે અહીંયા લખેલું છે. એકસ્મિન વને એકઃ સિંહ વસતિ સ્મ, એવી રીતે તમારે આખું લખવાનું છે. એવી જ રીતના પ્રશ્ન નંબર બીજામાં નીચે આપેલો જે ફકરો છે તેમને વાંચી અને પ્રશ્નના જવાબ આપણે સંસ્કૃતમાં આપવાના છે. તો એમાં પહેલું છે કાકઃ કુત્ર આસીત, તો એમાં જુઓ આ લખેલ છે કે કાકઃ વને આસીત. ત્યાર પછી બીજું છે બુભુક્ષિતઃ કાકઃ કિમ અપશ્યત, તો બુભુક્ષિતઃ કાકઃ એકા રોટિકા અપશ્યત. ત્રીજું કઃ અતીવ ચતુરઃ આસીત, તો માંજારઃ અતીવ ચાતુરઃ આસીત. ચોથું માંજારઃ કાકસ્ય પ્રશંસામ કથમ અકરોત, તો એમાં આવશે કાક રાજા ત્વ સ્વરઃ અતીવ મધુરઃ અસ્તિ એક ગીત ગાયતુ ઇતિ પ્રાર્થયે. ત્યાર પછી પાંચમું છે કાકઃ કિમ કરોતિ, તો કાકઃ ગીત ગાયતિ. નીચે આપેલા શબ્દોના ઉચિત સંસ્કૃત શબ્દ તમારે લખવાના છે, જેમાં પહેલું આજે તો અધ, સરકાર તો સર્વકારઃ, ઉપાડે છે તો ઉત્થાપ્યતિ, ચોથું વહે છે તો વહતી, પાંચમું વિમાન તો વિમાનમ. પ્રશ્ન નંબર ચોથો છે, કૌંસમાં આપેલા શબ્દોના આધારે ખાલી જગ્યા પૂરો, જેમાં પહેલું અહમ પ્રતિદિનમ વિદ્યાલયમ ગચ્છતિ, એકલવ્યઃ મહાન શિષ્યઃ અસ્તિ. ત્રીજું સહ દ્રોણાચાર્યમ તામ મૂર્તિમ અદ્રશ્યત. ચોથું અર્જુનઃ મહાન ધનુર્ધર આસીત. પાંચમું કુકુરઃ ભસતિ. છઠ્ઠું દ્રોણાચાર્યઃ એકલવ્યસ્ય સમીપમ ગચ્છતિ. ત્યાર પછી યોગ્ય જોડકા જોડવાના છે. ગમ તો ગંતુમ, વદ તો એમાં આવશે વક્તુમ, અહીંયા પાંચમું છે મિત્રો. ખાદ તો ખાદિતુમ, ભૂ તો ભવિતુમ, ચલ તો ચલિતુમ અને પટ તો પઠિતુમ. ત્યાર પછી પ્રશ્ન નંબર છઠ્ઠો છે, ઉદાહરણ મુજબ વાક્ય રચના કરવાની છે, જેમાં પહેલું એકલવ્ય રચયતિ, તો એકલવ્ય અરચયતિ. બીજું શિષ્ય નમતિ, તો શિષ્ય અનમત. શિક્ષિકા ગચ્છતિ, તો શિક્ષિકા અગચ્છત. કુકુર ભસતિ, તો કુકુર અભસત.
બાલકઃ દ્રશ્યતિ તો બાલકઃ અદ્રશ્યત. અર્જુનઃ શિવ્યતિ તો અર્જુન અવદતિ અથવા તો અશિવ્યતિ. ચિત્રના આધારે યોગ્ય વાક્ય પસંદ કરવાના છે. પ્રાતઃ આરંભ્ય સાયંકાલમ પ્રયતમ ધનુર્વિદ્યાયા અભ્યાસમ અકરોત. તદા ચ દ્રોણાચાર્ય તમ મૂર્તિમ અદ્રશ્યત. એકદા ચ દ્રોણાચાર્યस्य સમીપમ અગચ્છત અવદત ચ દ્રોણાચાર્યઃ એતત દૃશ્ય અપુષ્યત કઃ ત્વ આચાર્ય. એકલવ્યઃ બાલકે તસ્ય કુકુરસ્ય મુખ અશિવ્યત. પ્રાતઃ આરંભ સાયંકાલમ પર્યત ધનુર્વિદ્યા અભ્યાસમ અકુર્વન. ફકરો વાંચીને પ્રશ્નોના આન્સર આપો. સર્વાસુ નદીતુ નદીષુ કા શ્રેષ્ઠા નદી અસ્તિ? તો સર્વાસુ નદીષુ ગંગા શ્રેષ્ઠ નદી અસ્તિ. નિદાધ અપી કસ્યાઃ પ્રવાહો ન શુષ્યતિ? તો નિદા નિદાધે અપી ગંગાયા પ્રવાહ ન શુષ્યતિ. કુત્ર ગંગાયા યમુના ચ સંગમ ભવતિ? પ્રયાગે ગંગાયા યમુના ચ સંગમમ ભવતિ. સંગમ સ્થાને સ્નાનેન કે પવિત્ર ભવતિ? તો સંગમ સ્થાને સ્નાનેન જના પવિત્રા ભવન્તિ. હવે આ નીચેનું તમારે માત્ર જોવાનું હતું. તો આ હતું મિત્રો આપણું સંપૂર્ણ સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.